નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. ખેડબ્રહ્મા બારસો પચાસથી તેરસો ને પચાસ, રાજકોટ તેરસો પચાસથી ચૌદસો ને પંચોતેર, વડાલી તેરસોથી પંદરસો ને પાંચ, ટીટોઈ તેરસોથી ચૌદસો ને એકાવન, ધંધુકા અગિયારસોથી ચૌદસો ને છેતાલીસ, ધારી એક હજાર પાંચથી એક હજાર ને પંચાણું, ધ્રોલ બારસો એકત્રીસથી તેરસો ને છન્નું, બાબરા ચૌદસો પંદરથી ચૌદસો ને પંચાણું, સાવરકુંડલા તેરસોથી ચૌદસો ને એકોતેર, મોરબી તેરસો એકથી ચૌદસો ને એક્યાસી, ગોંડલ બારસો એકાવનથી ચૌદસો ને એક્યાસી, વિરમગામ બારસો પચાસથી પંદરસો, વાંકાનેર બારસોથી ચૌદસો ને છપ્પન, હળવદ તેરસો ત્રીસથી ચૌદસો ને એકોતેર, ખાંભા બારસો બાવનથી ચૌદસો ને છપ્પન, કડી બારસો પચાસથી પંદરસો ને ત્રીસ, અમરેલી નવસો ચાલીસથી ચૌદસો ને પંચાણું, માણસા બારસોથી ચૌદસો ને પંચ્યાસી, સિદ્ધપુર બારસો પચાસથી પંદરસો ને પાંચ, ડોળાસા બારસોથી ચૌદસો, હિંમતનગર બારસો પચાસથી ચૌદસો ને અઠ્યાવીસ, જામજોધપુર તેરસો ત્રીસથી ચૌદસો ને એક્યાસી, વિજાપુર ચૌદસોથી ચૌદસો ને નેવું, કુકરવાડા બારસો પચાસથી ચૌદસો ને એક્યાસી, પાટણ અગિયારસોથી ચૌદસો ને એકોતેર, ચાણસમા એક હજાર એકાવનથી તેરસો ને બાસઠ, જોટાણા બારસો પાંચથી બારસો ને પાંત્રીસ, હારીજ બારસો પિસ્તાલીસથી ચૌદસો ને ત્રીસ, જસદણ તેરસોથી પંદરસો, જેતપુર એક હજાર ચોત્રીસથી ચૌદસો ને એકસઠ, કાલાવડ બારસો પંચોતેરથી ચૌદસો ને એકાવન, ઉનાવા અગિયારસોથી પંદરસો ને પચીસ, વિસનગર બારસો પચીસથી પંદરસો ને એકવીસ.